વાગ્યા રાતો રાસે રમવાને વેલો આવજે.
કનૈયા, આજ જે રાસનો આનંદ કરાવસ ને, કાયમ આવજે ને કાયમ રાસ રમાડજે. પણ કૃષ્ણએ મનમાં નક્કી કરે કે ગોપીઓ, તમને ક્યાં ખબર છે કે હવે તો થોડી વારમાં તમને છોડીને હું જતો રહેવાનો છું. મનમાં આવો પ્રેમ કૃષ્ણને છે. અને ત્યારે સાહેબ ઈ કૃષ્ણ રાધાની સાથે રાસ રમે, કાયમ નિત્ય આક્રમ થઈ ગયો. રાધાજીની સાથે વનરાવનની અંદર રાસ રમે. એમાં જૈન કો કે નંદ બાબાને સમાચાર મોકલા કે બાબાજી, હે બાબાજી, અને ખરેખર આ ઘટના કાંઈક એવી જ બની છે. આપણે જેમ નામ લઈએ ને, રાધે બિન કૃષ્ણ આધા, અને રાધા કૃષ્ણને દ્વારિકાની અંદર આવે યાદ. દ્વારિકાની અંદર યા રાસલીલા રમ્યા ને એ કૃષ્ણને યાદ આવે છે. એ કૃષ્ણની આંખો ત્યારે ભરાણી હતી સાહેબ. રાધા હું પુકારું પુરી દ્વારિકા,
મને મારી રાધા વિના સુનું સુનું લાગે.
સુનું સુનું રાધા હું પુકારું પુરી દ્વારિકા,
મને મારી રાધા વિના સુનું સુનું લાગે.
ને મારી સુનું અને આ બાજુ સાહેબ રાધાને પણ ખબર પડી કે કૃષ્ણ ગોકુળ છોડીને જવાનો છે, પણ રાધા કોઈને કહી ન શકે. કાના રે તેરી યાદ સતાવે રે,
હો કાના રે, તેરી યાદ સતાવે,
યાદ સતાવે, યાદ સતાવે રે કાના રે, તેરી યાદ સતા.
ઓ કાન
એ કદમના ઝાડની નીચે સાહેબ રાધા અને કૃષ્ણનો ત્યાંથી અલગ પડે, કારણ કે ગોપીઓ કનૈયાને યાદ કરાવે છે કે હે લાલા, કાયમ આવો રાસ રમાડજે. ને ત્યારે કનૈયો કહે છે કે ગોપીઓ, કાયમ નહીં, હવે તો શરદ પૂર્ણિમાનો છેલ્લો રાસ મારો તમારી સાથે રમાવાનો છે. અને આ બાજુ નંદ બાબાને જઈને કોઈ સમાચાર મોકલા છે કે હે નંદ બાબા, તમારા કનૈયાના તોફાન વધી ગયા છે, તમારા લાલાના તોફાનો બહુ વધ્યા છે. માં યશોદા અને નંદ બાબા સામે સામે ઢોલિયામાં બેઠા ને ઢોલિયામાં બેઠા બેઠા બે વાતો કરે કે હવે આ છોકરાનું કરવું શું? માવતરને ચિંતા સતાવે, કારણ કે છોકરાઓની ફરિયાદ આવે એટલે વારે વારે ફરિયાદ આવે એટલે માવતરને ચિંતા થાય, અને ચિંતા થાય એટલે ચિંતાનું નિવારણ એક જ કે આને હવે ખીલે બાંધી દ્યો, સુધરી જશે. એવો મનમાં ભાવ લઈ અને માત પિતા એનું લગ્ન કરાવે, ખીલે બાંધે. એટલે ચિંતા હળવી કરવા માટે એનું લગ્ન કરાવે ને એને ખીલે બાંધે. ચિંતા હળવી થાય કે ડબલ થાય? પેલા એકને હાચવતા ને પછી બેને હાચવવાના. અહીંનું અહીંયા જ છે, પેલા એકને સાચવતા, હવે બેને સાચવવાના. ત્યારે કૃષ્ણ પરમાત્મા એ કનૈયાના તોફાનો વધ્યા ને ત્યારે નંદ બાબાએ કીધું, એક કામ કરી, હવે આ લાલાના તોફાન બહુ વધ્યા છે, તો હવે આ લાલાને આપણે ખીલે બાંધી દઈએ. તો કે એના માટે ક્યાંય યોગ્ય કન્યા તો કે એ શોધવી પડે, યોગ્ય કન્યા શોધવી પડે. તો કે તમારા ધ્યાનમાં કાંઈ કોઈની દીકરી ખરા ધ્યાનમાં? તો કે ના, મારા ધ્યાનમાં તો ક્યાંય નથી. કામ કરો, લાલાને જ પૂછીએ. લાલાને બોલાવ્યો, એ લાલા અહીંયા આવ, બોલો ને માં. તાજે તાજો ગરીબ થઈ ગયો, હગાઈની વાત આવી ને એટલે.
બોલો ને માં, તારા તોફાનો બહુ વધ્યા છે, હવે અમે એવું નક્કી કરી કે તારી સગાઈ કરીને તને લગ્ન કરી દેવા તારા. શરમાણો તો કે એટલું બધી શરમ છે નહીં આવે છે? તો કે તમે મારા લગ્નની વાત કરો છો એટલે. તો કે અમે બધા નજર કરી કે ક્યાંય કન્યા હોય તો તારા ધ્યાનમાં ક્યાંય કન્યા છે ખરી? તો કે હા છે. કોણ? તો કે બરસાનાની અંદર વૃષભ ભાનુની દીકરી રાધા, એને હું ઘણા સમયથી ઓળખું છું. આટલી વાત કરીને યશોદાએ નંદ બાબાની સામું જોયું, હજી આપણે આની હગાઈની વાતો કરી છે ને આ ન્યા સુધી પોગી ગયો છે, જલ્દી પાછો વાળો આને.
રાધિકા ગોરી છે, ધીરજ કી છોરી છે.
છે. અને ત્યારે માં યશોદાએ કીધું કે મેં એવી વાત સાંભળી છે કે વૃષભ ભાનુની દીકરી તો બહુ રાધા રૂપાળી છે. અને ત્યારે કનૈયો કહે છે કે માં, મને એ વૃષભ ભાનુની દીકરી રાધા બહુ ગમે છે, તો મારું માગું લઈને તમે ત્યાં જાઓ ને. અને ત્યારે કવિઓએ વર્ણન કર્યું, રાધિકા ગોરી છે, ધીરજ કી જોરી છે, મૈયા કરા દે મેરો બ્યાહ.
ઓ રાધિકા ગોરી છે, બિરજ કી છોરી છે. રાધિકા ગોરી છે, બિરજ કી છોરી છે, મૈયા કરા દે મેરો બ્યાહ. હો જો નહીં બ્યાહ કરાયો તેરી ગૈયા નામે ચરાવું.
नहीं ब्याह करायो तेरी गैया लाल चराओ।
હો જો નહીં બ્યાહ કરાયો તેરી ગૈયા ના ચરાવું.
પછી ઉમર તેરી છોટી હે, ઉમર તેરી છોટી હે,
નજર તેરી
ખોટી હે, મૈયા કરા દે મેરો બ્યાહ.
રાધિકા ગોરી છે, બિરજ કી છોરી છે, કરા દે મેરો બ્યાહ.
મૈયા ત્યારે યશોદા હસવા લાગ્યા છે કે હજી તો આપણે આની સગાઈની વાતો કરી છે અને આ જય બરસાના સુધી પહોંચી ગયો. અને ત્યારે વ્રજની ગોપીઓએ કહ્યું છે કે યશોદા, લાલો જે વાત કરે ને સત્ય છે, કારણ કે આ ઈ લાલો અને વૃષભભાનુની દીકરી રાધા અને અમે બધી ગોપીઓ બધા કાયમ રાસ રમીએ છીએ. અને ત્યારે કહ્યું છે કે મૈયા, તમે જે વિચાર કરો છો એ વિચાર ન કરશો, કારણ કે તમારા લાલાને ભલે તમે પાડીને મોટો કર્યો, પણ તમારા લાલાને વધારે મહેસૂસ કર્યો હોય ને તો આ વ્રજની ગોપીઓએ કર્યો છે. કૃષ્ણના પ્રેમની અંદર આકાર વિકાર નથી, એ તો આખા જગતને પ્રેમ લક્ષણા ભક્તિ આપે છે. અને કૃષ્ણ ખરેખર એવો છે. અને એટલા માટે જ આ દેશના સંતોએ કહ્યું છે કે સબસે ઊંચી હોય ને તો પ્રેમ સગાઈ છે સાહેબ. બધાયથી ઊંચામાં ઊંચી આ પ્રેમની સગાઈ. અને એ જ કૃષ્ણ દુર્યોધનના મેલે ગયો, 32 ભાતના ભોજન તૈયાર હતા પણ જમ્યો નથી.
દુર્યોધન કા મેવા ત્યાગી,
વિદુરજીની ઝૂંપડીએ ગયો.
સાગ વિદુર ઘર ખાઈ. દુર્યોધન કા મેવા ત્યાગી, સાગ વિદુર ઘર ખાઈ. સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
એવો કૃષ્ણ માયાળુ છે. દુર્યોધનના મેવા હતા એને ત્યાગ કર્યો, પણ ગયો ક્યાં? વિદુરની ઝૂંપડીએ.
હો જૂઠે ફલ સબ રીકે ખાયે, બહુવિધિ સ્વાદ બતાઈ. જૂઠે ફલ સબ રીકે ખાયે, બહુવિધિ સ્વાદ બતાઈ. સબસે ઊંચી પ્રેમ સગાઈ, સબસે ઊંચી પ્રેમ સગાઈ.
આ જગતને સાહેબ પ્રેમ કર્યો હશે ને તો ઈ કામ આવશે, પણ કડીકાળની અંદર આ પ્રેમ શબ્દને ભ્રષ્ટ કરી નાખ્યો છે. પ્રેમ હરેક જીવ માત્રને થઈ શકે છે.
બે પગવાળા જીવને કદાચ પ્રેમ ન થાય ને તો જિંદગીનો અફસોસ ન કરજો, પણ મૂંગા પશુને પ્રેમ કરજો સાહેબ, મારો કનૈયો રાજી થશે. એમાં ગાવલડીને પ્રેમ કરજો. અરે કાંઈ ન થાય ને તો આ પ્રકૃતિને પ્રેમ કરજો, આ વૃક્ષનું જતન કરજો. અને તમારા ઘરે દીકરાનો કે દીકરીનો જન્મદિવસ હોય ને 5,000 10,000 રૂપિયા બગાડીને તમે જન્મદિવસ ઉજવો, એમાં મારો રાજીપો છે. પણ જ્યારે તમારા ઘરમાં કોઈનો જન્મદિવસ હોય ને ત્યારે એક વૃક્ષ વાવજો સાહેબ, તમારી પેઢીઓ તારી દેશે. એક વૃક્ષ વાવજો, તમારી પેઢીઓ તારી દેશે. પ્રકૃતિને પ્રેમ કરો, ઘરમાં રહેનારા માત પિતાને પ્રેમ કરો, ભાઈ બંધુ ભાંડળુને પ્રેમ કરો. અરે તમારી શેરી મહોલ્લાની અંદર નાના નાના બાળકો છે ને એમ એને પ્રેમ કરો, કારણ કે એ રાજી થાય ને તો મારો દ્વારિકાવાળો રાજી થશે. આ કૃષ્ણની માયા છે, આ કૃષ્ણની પ્રેમ છે. અને વ્રજની ગોપીઓ એને વાત કરી કે માં, આ તમે જે પ્રેમની વાત કરો છો કૃષ્ણ એ નથી, તો પ્રેમ લક્ષણા ભક્તિ આપનારો કૃષ્ણ છે. લાલાને પૂછ્યું કે લાલા, રાધા તને પ્રિય લાગે? તો કે બહુ પ્રિય. મારો વિવાહ કરાવી દો ને એની હારે. કોઈ દિવસ સાહેબ રાધા ચરિત્ર વાંચજો તો ખરા, કૃષ્ણ અને રાધાના પ્રેમની વાતો કેવી બતાવી છે. અને ત્યાં જાય, હવે ઘટના એવી બને, કનૈયાનું માગું લઈ અને માં યશોદા રાધાજીના ઘેરે જાય છે. રાધાજીના ઘરે જાય, વૃષભાનુના ઘેરે જાય, વૃષભાનુના પત્ની.